Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે લખનસિંહ સરદાર ઉર્ફે લખનસિંહ સિકલીગર નામના રીઢા આરોપીને ઝડપી પાડ્યો છે. ગોધરા ખાતેથી એક બોલેરો પિકઅપ ફોર વ્હીલર ગાડી ચોરી કરવાના ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 10 મહિનાથી નાસતા ફરતા આરોપીને આખરે ઝડપી પાડવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે લખનસિંહ સિકલીગરને ઝડપી પાડ્યો છે કે જેના દ્વારા એક ફોર વ્હીલર ગાડીની ચોરી કરવામાં આવી હતી અને પોલીસ ધરપકડ ટાળવા માટે છેલ્લા 10 મહિનાથી તે નાસતો ફરતો હતો. આખરે તેને જેલ ભેગો કરાયો છે.